9 જાન્યુઆરીએ પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક ભરકાવાડા હાઈવે પર ખાનગી હોટલ પર રાજસ્થાન રોડવેઝની એસટી બસમાં મુસાફરી કરી રહેલા અમદાવાદના જીઆરએન કંપનીના આંગડિયા કર્મચારી પાસેથી 21 લાખ ઉપરાંત આંગડિયાનો મુદ્દે માલની લૂંટ થઈ હતી. આંગડિયા કર્મચારી અમદાવાદથી રાજસ્થાન એસટી નિગમની બસમાં બેસી અને જોધપુર જઈ રહ્યો હતો, ત્યારે ચા નાસ્તા માટે છાપી હાઈવે પર આવેલ ખાનગી હોટલ પાસે બસ ઊભી રહી હતી. ત્યારે આ આંગડિયાનો કર્મચારી તેની પાસે રહેલ 21 લાખ રોકડા અને અન્ય મુદ્દા માલ લઈને ચા નાસ્તો કરી અને બસમાં જઈ રહ્યો હતો, ત્યારે ભૂકાની ધારી અજાણ્યા ચાર ઇસમોએ આંગડિયા કર્મીને બસની પાછળ ભાગે લઈ જઈ અને તેની પાસે રહેલ મુદ્દા માલની લૂંટ કરી હતી અને ત્યારબાદ આરોપીઓએ ફરાર થઈ ગયા હતા. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારબાદ છાપી પોલીસ અને એલસીબીએ અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સ મદદથી પોલીસે 500 ઉપરાંત સીસીટીવી ચકાસ્યા હતા. અમદાવાદથી લઈ અને આબુ રોડ સુધી આ સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં એક ક્રેટા ગાડી શંકાસ્પદ લાગી હતી અને જેને આધારે પોલીસે આ ક્રેટા ગાડીના માલિકો પાસે પહોંચી હતી અને ત્યારબાદ પોલીસને ચાર આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી હતી. પોલીસે આંગડિયા લૂંટની આરોપી એવા મહેશ વારચા, સુરેશ ઠાકોર, જયપાલસિંહ ચૌહાણ અને ઉત્તમ જેસારામ જગારામને ઝડપી લીધા હતા. જો કે આરોપીઓ પાસેથી 120.117 ગ્રામ સોનું અને અન્ય રોકડ રકમ એમ પોલીસે 16 લાખનો મુદ્દો માલ કબજે કર્યો હતો. જો કે આ ગુનામાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓ અત્યારે ફરાર છે. ત્યારે પોલીસે આ બે આરોપીની શોધખોળ હાથ ધરી છે અને તમામ મુદ્દા માલ કરી અને આંગળીઓ પેઢીને સુપ્રત થાય એવી કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 9 જાન્યુઆરી 2024ના રોજ છાપી હાઈવે ઉપર છાપી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ભરકાવાડા હાઈવે, ત્યાં એક હોટલ આવેલી છે રામ હોટલ કરીને, ત્યાંથી 21 લાખ રૂપિયાની એક આગળિયા પેઢીની લૂંટ થયેલી હતી. આ વસ્તુની જાણ થતાં જ અમારા છાપી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને તેમનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જેમાં જોવામાં આવ્યું કે જે આંગળીયા પેઢી હતી તેના કર્મચારી એસટી બસની અંદર સવાર હતા અને ત્યારબાદ જે છે એ તેમની પાસેથી આ થેલો જે પૈસાનો ભરેલો હતો તેની લૂંટ થઈ ગઈ છે. આ ઘટનાની વધારે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અમે લોકોએ એલસીબીની ટીમ અને સાથે સાથે અમારી પેરોલ ફર્લોની ટીમને બી લગાડી અને અમે લોકોએ આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક મહેનત કરી હતી. આશરે 500 જેટલા સીસીટીવી કેમેરાને ચેક કરવામાં આવ્યા. આ સિવાય ગુજરાત પોલીસે લગાવેલું જે નેત્રમ સીસીટીવીનું જે નેટવર્ક છે એનો બી ઉપયોગ કરવામાં આવ્યો અને તેની મદદથી પોલીસે ટૂંક સમયની અંદર જ આમાં કઈ ગાડીનો યુઝ થયો હતો તે શોધી કાઢ્યું. એ ક્રેટા ગાડી કરીને જે હતી, ક્રેટા ગાડીમાં ઈસમો જે બેઠા હતા તેમને અલગ અલગ બીજા સીસીટીવી કેમેરાથી બી શોધી કાઢવામાં આવ્યા અને પોલીસે ટૂંક સમયની અંદર જ 4 જેટલા આરોપીઓ જે છે એની ધરપકડ કરેલી છે.
કુલ 16,38,000 જેટલો મુદ્દામાલની પોલીસે રિકવરી કરેલી છે. બે આરોપીઓ હજી પોલીસની પકડથી દૂર છે, જેને બી ટૂંક સમયની અંદર પકડી લેવામાં આવશે અને ત્યારબાદ જે છે એ 100% રકમ પોલીસ દ્વારા જે રિકવર કરી અને આ ઘટનાનું જે છે જે પૂરેપૂરી રકમ પાછી મળી જાય આંગળીયા પેઢીને, તે પ્રકારનું પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. જે આરોપીઓ ચાર પકડાયેલા છે તેનો બી પૂર્વ ઇતિહાસ છે. તે આની પહેલાં બી એકાદ જેટલી બે લૂંટની અંદર હતા, તો તેની ઉપર બી પોલીસ દ્વારા જે છે એ વધારે પ્રિવેન્ટિવ એક્શન હવે ભવિષ્યમાં કરવામાં આવે અને એ વારંવાર આવી ઘટનાનું પુનરાવર્તન ના કરે તેના માટે બી અલગથી એક આયોજન કરવામાં આવેલું છે.